નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ અમિતાભ બચ્ચનને લઈને એક દુઃખદ ખબર મળી રહી છે. જી આ મિત્રો, જણાવી દઈએ કે શુક્રવારે એક સમાચાર ઝડપીથી વાયરલ થયા હતા, જેને બોલિવૂડના શહેનશાહ અમિતાભ બચ્ચનના ચાહકોને ચિંતામાં મૂકી દીધા હતા. જો કે મિત્રો, મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે મિત્રો, સમાચાર એવા આવ્યા કે અમિતાભ બચ્ચનની તબિયત ખરાબ છે અને મિત્રો, વધુ તમને જણાવી દઈએ કે તેમને મુંબઈની કોકિલાબેન હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. જી આ મિત્રો, વધુ મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, આ દરમિયાન એવું પણ કહેવામાં આવ્યું હતું કે બિગ બીને એન્જિયોપ્લાસ્ટિક કરવામાં આવી છે. જી આ મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે આ પછી આ સમાચાર ખૂબ જ વાયરલ થયા હતા. જી આ મિત્રો, અત્યારે હાલના સૌથી મોટા અને અમિતાભ બચ્ચનને લઈને આ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો, જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી.